આજરોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લાભાર્થી સંમેલન કરજણ 147 વિધાનસભા ખાતે કરજણ નગરમાં આવેલ કરજણ શાહ NB high school ground ખાતે યોજવામાં આવ્યો. તેમજ કરજણ શિનોર પોર તમામ આવાસ યોજનાના લાભાર્થી હાજર રહી તેમજ અન્ય આગેવાન તેમજ વિધાનસભાના અનેક નાગરિક ઉપસ્થિત રહ્યા અને કરજણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ તેમજ વડોદરા જિલ્લાના ભાજપ પ્રમુખ શ્રી સતીષભાઈ પટેલ (સતીશ નિશાળિયા) તેમજ અન્ય આગેવાનો તથા કરજણ તાલુકાના શિનોર તાલુકાના મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં વર્ચ્યુઅલ સંમેલનનો શાંતિ તેમજ અનેક લાભાર્થીને સ્ટેજ પર બોલાવવાનો મોકો તેમજ આવાસ યોજનાના લાભાર્થીને દરેક નાગરિકને સાંભળી તેમજ વડાપ્રધાનશ્રીના વર્ચ્યુઅલ લાઈવ પ્રોગ્રામ સંમેલનનો લાભ લીધો. તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે લાઈવ પ્રોગ્રામનો દરેક લાભાર્થી અને શાંતિથી સાંભળી તેમજ અન્ય સરકારી યોજનાઓની માહિતી લીધી તેમજ દરેક નાગરિક સુધી દરેક યોજનાઓ પહોંચે તેવી માહિતી આપી અને સરકારી યોજનાનું પાલન કરવામાં આવે તેવી માહિતી આપી તેમજ કરજણ શિનોર પોર વિધાનસભામાં અનેક ગ્રાન્ટ તેમજ ઇન્ડસ્ટ્રીયલ આવે અને દરેક યુવાને રોજગાર મળે તેમ જણાવેલ છે. અક્ષયભાઈ પટેલ દ્વારા દરેક નાગરિકને માહિતી આપેલ છે. બ્યુરો ચીફ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી.
આજ રોજ આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે ડીસા ખાતેથી આજે લગભગ 1,31,454 આવાસો 2,202,993 કરોડના ખર્ચે એના આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગ જે રાખવામાં આવેલો અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જે ડીસા ખાતેથી આજે લાઈવ થઈ અને તમામ વિધાનસભા, ગુજરાતની 182 વિધાનસભાઓમાં લગભગ દરેક વિધાનસભાની અંદર 5,000થી વધારે લોકો આજે એમને સાંભળ્યા છે અને લોકોને સાથે સીધો સંવાદ કરી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કામ કરવાની રીત છે અને જે કામ કર્યા છે એના તમામ લોકો સાક્ષી બન્યા છે અને તમામ જે આજે વિકાસના પંથે ગુજરાત અને ભારત હરણફાળ કરી રહ્યું છે એનો તમામ લોકોએ આવકાર્યું છે. અને અત્યારે કરજણની અંદર પણ કરજણ વિધાનસભાની અંદર હજારો લોકોની સંખ્યાની અંદર લોકોએ આ પ્રસંગને નિહાળ્યો છે.